પ્રફુલભાઈને હટાવવાની વાત તો ઘણા બધા લોકોના મોઢે સાંભળી છે, શું કામયાબ થશો?
હમ
ઇલેક્શન વખતે તમારા કાર્યકર્તાઓને પ્રચાર કરતા રોક્યા હતા, તમે એ દિવસે ત્યાં હતા, એ વિડીયો વાયરલ થયો હતો.
હા હા જી હતા, રાઈટ.
તમે કીધું હતું કે હું ચૂંટાઈ ત્યારે જોઈ લઈશ. એ
હા, એ સાથે મારી મુલાકાત નહીં થઈ. અમિતભાઈ જોડે મારી બે વાર મુલાકાત થઈ, ચર્ચા કરી મેં.
કઈ ચર્ચાઓ થઈ? નમસ્કાર દોસ્તો, દમણ દીવના લોકપ્રિય સાંસદ ઉમેશભાઈ પટેલ ફરી વખત આપણી સાથે છે. ભૂતકાળમાં ઉમેશભાઈ જ્યારે ચૂંટાઈને આવ્યા હતા, દીવના પ્રવાસે હતા, ત્યારે મુલાકાત કરી હતી અને ઘણા બધા પ્રશ્નો હતા જે થોડા દિવસ બાદ તેમણે કહ્યું હતું. તો આજે તમામ સવાલોના ઉમેશભાઈ પાસેથી જવાબ મેળવ્યો. સાથે સાથે દીવ દમણના કયા મુદ્દાઓને પાર્લામેન્ટમાં પહોંચાડ્યા છે એ મુદ્દે પણ વાત કરીએ તો સીધા જ સાથે વાત કરીએ. ઉમેશભાઈ, પહેલો સવાલ એ છે, આપ ચૂંટાણા પછી કયા કયા મુદ્દાઓ દિલ્હી સુધી પહોંચ્યા છે?
હાજી સર, હાજી. એકચ્યુઅલમાં જે જે મેં પ્રોમિસો કરી છે એ દરેક પ્રોમિસો ઉપર ગંભીરતાથી કામગીરી શરૂ થઈ ગઈ. દમણ દીવનો સૌથી મોટો પ્રશ્ન પ્રશાસક પ્રફુલ્લ પટેલજીની બદલી માટેનો હતો અને એ માટે જેવો હું ચૂંટાયો અને જ્યારે પાર્લામેન્ટમાં શપથવિધિ થઈ તે બાદ પ્રથમ મુદ્દો મારો પ્રશાસક પ્રફુલ્લ પટેલજીને હટાવવા માટેનો હતો અને જ્યાં રજૂઆતો કરવાની ત્યાં મેં રજૂઆત કરી દીધી છે. એટલે હવે ખરેખરનું પાર્લામેન્ટ સદન બાવીસ તારીખથી ચાલુ થઈ રહ્યું છે અને જેમાં મારે જે જે સવાલો પૂછવાના છે તે મેં ઓલરેડી લિસ્ટિંગ લિસ્ટમાં નાખી દીધા છે.
કુલ કેટલા પ્રશ્નો છે?
ખરેખર પ્રશ્નો જ પ્રશ્ન છે. દમણમાં તો એવો ખૂબ જ સમસ્યાઓ છે, પણ મૂળભૂત સમસ્યાઓમાંથી મેં ફિલહાલ ચોત્રીસ જેટલા પ્રશ્નોને લિસ્ટિંગ કર્યા છે.
મેન મેન દસ પ્રશ્નો કહેશો?
તેમાંથી મુખ્ય મુદ્દો પ્રશાસકજીની બદલીનો છે.
હમ
બીજો બદલો બદલી બીજો જે મુદ્દો છે એ ટોરેન્ટ પાવરનો છે.
હમ
ત્રીજો મુદ્દો જે છે જે આપણા હાર્ડકોર મની જેનો દુરુપયોગ થઈ રહ્યો છે એ બધી મનીના ઇન્ક્વાયરીનો છે.
હમ હમ હમ
ચોથો મુદ્દો એ છે કે જે દમણમાં સચિવાલય, પછી પ્રશાસકનું હાઉસ, કલેક્ટર, જૂની કલેક્ટર ઓફિસ, તેની બાજુમાં જે બિલ્ડિંગ બની રહી છે જેની આર્કોલોજીની અંદર વિદ તેમની પરમિશનો લેવાય છે, નહીં લેવાય છે, અને કેવી રીતે ફોર્ટ એરિયાના જે દરવાજાઓ તોડીને ફેંકી દેવાયા તે શા માટે તોડી દેવાયા તે છે. યુવાનોની નોકરીનો મુદ્દો છે, સરકારી હોસ્પિટલમાં મફત ઇલાજનો મુદ્દો છે, પછી ખેડૂતોની જમીનનો મુદ્દો છે, પછી જે અમારી મેડિકલ કોલેજ બની છે જેમાં ફેકલ્ટી હજુ રેગ્યુલર નથી અને તેને સાથે સાથે ડિગ્રી કોલેજના ફેકલ્ટીઓની તે નથી, સાથે દમણ દીવમાં ડીમ યુનિવર્સિટી લાવવાની છે, સોરી ફૂલ યુનિવર્સિટી લાવવાની છે અને ફૂલ યુનિવર્સિટી મળે તો ડીમ યુનિવર્સિટીની સ્થાપના કરવાની છે. સાથે સાથે જે અમારા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ટીચરો છે કે કર્મચારીઓ છે, જેટલા પણ કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર વર્ષોથી કામ કરી રહેલા છે એમને નિયમિત કરવાની વાત છે.
જેટલી ભરતીઓ બાકી છે એ બધી ભરતીઓ કરવાની વાત છે, રોડ અને રસ્તાઓની વાત છે.
ઉમેશભાઈ, એક સવાલ હતો, ઇલેક્શન વખતે તમારા કાર્યકર્તાઓને પ્રચાર કરતા રોક્યા હતા, તમે એ દિવસે ત્યાં હતા, એ વિડીયો વાયરલ થયો હતો, તમે કીધું હતું કે હું ચૂંટાઈ ત્યારે જોઈ લઈશ.
હા હાજી હતા, રાઈટ. મતલબ જે પણ અધિકારીઓ દાદાગીરી કરી રહ્યા છે, લોકશાહી પરંપરાને માનતા નથી, તે લોકોને લોકતાંત્રિક પ્રણાલીનો મહેસૂસ કરાવવું કે જનપ્રતિનિધિ શું છે અને અધિકારીઓ શું છે તે છે.
સર, હું પ્રફુલભાઈને હટાવવાની વાત તો ઘણા બધા લોકોના મોઢે સાંભળી છે, શું કામયાબ થશો?
હમ ભાઈ, હર એક વસ્તુનો અંત હોય અને કુદરત છે ને એ બધાનો રસ્તો શોધતી હોય. તમારી વાત સાચી છે, ઘણા માણસોએ કહ્યું હશે, પણ હું કરીને બતાવીશ અને થોડા સમયમાં તમને અંદાજો બી આવી જશે અને એનું રિઝલ્ટ બી આવી જશે.
હમ
અને એક જ મહિનો છે, પાર્લામેન્ટની આ શરૂઆત થવા જઈ રહી છે અને પાર્લામેન્ટનું સદન પૂર્ણ થતાં એક મહિનો જ છે. એક મહિનામાં જ તમને ખબર પડી જશે કે કોણ કહે છે અને કોણ કરે છે.
સર, પ્રફુલભાઈ સાથે ચૂંટાયા બાદ કેટલી વખત મુલાકાત થઈ?
મારી કોઈ મુલાકાત નહીં થઈ, ઔપચારિક રીતે મુલાકાતો ના ગણો, અનૌપચારિક પણ મુલાકાત નથી થઈ.
હમ
હા, જ્યાં હું રહેતો હતો ત્યાં જ પ્રશાસક પ્રફુલ પટેલ પણ ઉતારો કરતા હતા, દમણ ભવન. ત્યાં કેઝ્યુઅલી આવ્યા અને મને મળ્યા, એટલું જ મુલાકાત.
કે પેલા અને હવેમાં કઈ ફરક દેખાણો? કામ કરવાની એની પદ્ધતિ, આપણને બોલાવવાની પદ્ધતિ?
એક વાત કહું, પહેલાં તો મને જોતા પણ નહીં હતા, મને તો એમના દાયરાની સો મીટર દૂરથી જ પકડીને જેલમાં નાખી દેવાતા.
હમ અચ્છા.
પણ આ વખતે પોતે આવ્યા અને મને પોતે બોલાવ્યો, મારા ખબર અંતર પૂછ્યા અને એમણે શુભકામનાઓ આપી.
હમ હમ સર, એક છેલ્લે મેં ઇન્ટરવ્યુ લીધો હતો ત્યારે આપે કીધું હતું કે હું કઈ પાર્ટીમાં જઈશ, કોને સપોર્ટ કરીશ, હું મારા કાર્યકર્તાઓને બે દિવસ ચાર દિવસમાં મળીને આપને જવાબ આપીશ.
હાજી, તેમાં અમારા કાર્યકર્તા લોકોએ કીધું કે હમણાં વેટ એન્ડ વોચ કરવાનું છે, આપણે જોઈએ અને આપણી જે મુખ્ય બાબતો છે, જે મુદ્દાઓ છે તેના ઉપર આપણે માંગ મૂકવા જેવી છે.
શું થયું? અચ્છા, વેઇટ.
અને મેં જ્યાં વાત કરવાની હતી, જ્યારે મને બોલાવવામાં આવ્યો ત્યારે મેં આ બધી વાતો કરી કે ભાઈ, અમારો મુખ્ય મુદ્દો પ્રશાસક પ્રફુલ પટેલજીને હટાવવાનો છે.
અચ્છા, લોકોનો એ જ મુદ્દો છે.
મોટામાં મોટો મુદ્દો એ છે, ઘણી બધી બાબતો છે અને તે બાબતો પર મેં જ્યાં રજૂઆત કરવાની કરી છે.
મોદી સાહેબને કઈ વાર મુલાકાત થઈ છે? એક પણ વખત
નહીં નહીં, મોદીજી સાથે મારી મુલાકાત નહીં થઈ, અમિતભાઈ જોડે મારી બે વાર મુલાકાત થઈ.
કઈ ચર્ચાઓ થઈ?
ચર્ચા કરી મેં દમણ દીવના તમામ મુદ્દાઓ પર ચર્ચા કરી, મુખ્ય મુદ્દા ઉપર બી ચર્ચા કરી.
પ્રફુલભાઈના મુદ્દા ઉપર શું ચર્ચા થઈ?
હા, ચર્ચા કરી મેં, એમને વાત કરી, એમણે કીધું છે આ આ મુદ્દે પણ હું ગંભીરતાથી વિચારીશ અને એના ઉપર જે યોગ્ય કરવાનું છે અમે યોગ્ય કરશું.
દીવ દમણના રસ્તાઓ હાલમાં આવ્યા છે, શું કહેશો એને લઈને?
હમ એ સવારથી આ જ કરતો હતો મોદી સાહેબ.
અચ્છા. હમ
હું આજે ત્રણ દિવસથી આવેલો ત્યારથી લોકોની મુલાકાત કરતો હતો, લોકોની સમસ્યા સાંભળતો હતો અને ફરતો પણ હતો, પણ ગાડીમાં ફરતો હતો.
હમ
આજે સવારેથી જ મેં બાઇક લીધું છે.
અચ્છા.
અને બાઇક લઈને જ હું આ વિસ્તારમાં ફર્યો છું.
બાઇક લઈને.
તમારી વાત સાચી છે અને તમારે આ જે વાત પૂછવી હોય તો બીજા નેતાને પૂછે તો ચાલે, કેમ કે હું તો પોતે જ જમીનથી જોડાયેલો નેતા છું અને તમને ખબર જ છે કે હું બાઇક લઈને જ ફરતો હતો ચૂંટણીમાં પણ. તો આજે પણ બાઇક લઈને ફરીને મેં એ તપાસતો હતો કે લોકોની જે સમસ્યા છે તે સાચી છે.
હમ
સમસ્યા તો ઘણા સમયથી છે, પણ વરસાદ પડ્યા બાદ જે સ્થિતિનું નિર્માણ થયું છે, રસ્તા ખૂબ જ ખૂબ જ દયનીય સ્થિતિમાં છે.
હમ હમ
હવે તો ચાલતા ફરવું પણ એ રસ્તા ઉપર મુશ્કેલ છે, કીચડ જ કીચડ છે ને બાઇક લઈને ફરવું ખૂબ જ ખૂબ જ તકલીફવાળું છે. અને એમ કહેવું કે ડેન્જર ઝોન, બાઇક લઈને ફરવું મતલબ જીવને જોખમમાં નાખવું.
લોકોને સારા રસ્તા કોણ અપાવશે હવે?
હું અપાવીશ જલ્દીથી જલ્દી, જલ્દીથી જલ્દી.
ક્યારે? હમ આ પરિસ્થિતિ અત્યારે છે એ ક્યાં સુધી રહેશે?
મેં હમણાં જલ્દીથી જલ્દી એનો નિવાડો આવશે અને કરાવીશું. કેમ કે પ્રશાસનિક અધિકારીઓ જે જે રીતે કામગીરી કરતા, ખોદવાનું ખોદવાનું ખોદવાનું, એ કામ હવે અટકશે.
અચ્છા
હવે પૂરવાનું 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 કામ પૂર્ણ કરવાનું પૂર્ણ કરવાનું ચાલુ થશે.
સર, અહીંયા ઘણા બધા મકાનો તૂટી ગયા છે. મેં એવું સાંભળ્યું છે કે એને પૈસા નહીં મળ્યા સંપાદન કર્યું, સાચી વાત છે?
સાચી વાત, એક્ઝેક્ટલી સાચી વાત. પણ દુઃખદ વાત એ છે કે લોકો એટલા ડરી ગયા છે, એટલા ગભરાઈ ગયા છે કે પ્રશાસનિક કામગીરી પહેલા પોતે જ તોડી નાખે છે.
હમ અચ્છા, સ્વેચ્છાએ.
સ્વેચ્છાએ એટલા ગભરાઈ ગયા છે, એમને એમ ડરાવી દેવાય છે કે તમે આટલું નહીં તોડો તો તમારું આખું ઘર તોડી દેશું.
અચ્છા,
જેના ડરના મારે એ લોકોએ પોતે જ સ્વેચ્છાએ ઘર તોડવા લાગી ગયા છે.
એ તો સાંભળ્યું હતું કે ઉમેશભાઈ આવ્યા, હવે ડર નીકળી ગયો.
હા, હવે તો ડર તો નીકળ્યો છે, પણ હજુ પણ એ લોકોનામાં, તમને એક વાત કહું, આજે દમણથી હું અહીંયા છું, એકલો જ આવ્યો છું.
હમ
કેમ કે કેમ કે લોકો આજે પણ ગભરાય છે કે કોઈ જઈને પ્રશાસકજીને કે પ્રશાસનિક અધિકારીને કોઈ વાત નહીં કરી આવે, એટલે એ ડર છે.
અચ્છા,
અને
હજી ઉમેશભાઈની સાથે લોકો રહેવા તૈયાર નથી?
એવું નથી, લોકો ઉમેશ પટેલ સાથે,
ડર પેલા મને યાદ છે, હું ઉમેશ પટેલ જ્યારે ચૂંટણી પ્રચાર કરતા હતા, એકલા કાગળિયા વેચતા હતા.
હા,
આજે એ સ્થિતિ છે કે એમાં ફેર પડ્યો છે?
ખૂબ જ ફરક પડ્યો છે. પહેલાં તો મને જોઈને લોકો ડરી જતા, ગભરાઈ જતા.
યસ.
આજે એવી સ્થિતિ નથી. મને હું જ્યાં રહું છું ત્યાં સવારે સાત વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધી મુલાકાતે લોકો આવી રહે છે ને ખુલીને સમસ્યાઓ મને મને કહી રહ્યા છે.
હમ
ને આજની જે સ્થિતિ છે, પહેલાં ના હું એકલો હતો ને આજે એકલો છું.
હમ
ત્યારે મારી સ્ટ્રેટેજી જ હતી કે એકલા ફરવાની, જેથી મારા કાર્યકર્તાઓ ટાર્ગેટ ન થઈ જાય, મારા સપોર્ટરો ટાર્ગેટ ન થઈ જાય.
અચ્છા
અગર હું એકલો હોત તો આજે ચૂંટણી જીત્યો ન હોત.
અચ્છા, લાસ્ટ સવાલ સર, દીવ દમણની જનતાને શું કહેવા માંગો છો?
દમણ દીવની જનતાને એટલું જ કહેવા માંગુ છું, ગભરાશો નહીં, ડરશો નહીં. તમારા હક અને અધિકારની જ્યારે વાત આવે બિલકુલ ઊભા થઈ જજો. તમારો જનપ્રતિનિધિ તમારા સાથે છે અને તમારા માટે જે કંઈ કરવું પડે એ જનપ્રતિનિધિ કરશે, ડરતા નહીં.